ગાંધીનગરમાં આજે અચાનક કમોસમી ધોધમાર વરસાદ ખાબકતા શહેરવાસીઓ અને વાહન ચાલકો મુશ્કેલીમાં મુકાયા. ચાંદખેડા રોડ સહિતના વિસ્તારોમાં પાણી ભરાતા ટ્રાફિક જામના દ્રશ્યો જોવા મળ્યા. ગાંધીનગરના ચાંદખેડા રોડ પર અચાનક કમોસમી વરસાદ ખાબક્યો હતો. માત્ર થોડા જ સમયમાં ધોધમાર વરસાદને કારણે અનેક વિસ્તારોમાં પાણી ભરાઈ ગયા હતા. રોડ પર પાણી ભરાતા વાહન ચાલકોને ભારે મુશ્કેલીનો સામનો કરવો પડ્યો હતો. પાણી ભરાતા ટ્રાફિક જામના દ્રશ્યો પણ જોવા મળ્યા હતા. લોકો અચાનક વરસાદથી બચવા દુકાનો અને શેડ નીચે આશરો લેતા જોવા મળ્યા હતા. કમોસમી વરસાદથી શહેરના તાપમાનમાં પણ ઘટાડો નોંધાયો હતો. ગાંધીનગર આ અચાનક પડેલા કમોસમી વરસાદે એક તરફ ગરમીથી રાહત આપી છે, પરંતુ બીજી તરફ શહેરના ડ્રેનેજ તંત્રની પણ ખામી બહાર પાડી છે.